Recycle water waste, waste to energy પર સેમિનાર. gandhinagar mahatmamandir ખાતે સેમિનારનું આયોજન. કેન્દ્રીય રાજ્યમંત્રી કૌશલ કિશોર, CM ભુપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા. ડ્રેનેજ પાણીને શુદ્ધ કરવા, કચરામાંથી એનર્જી ઊભી કરવા પર ચર્ચા. તો વેસ્ટમાંથી એનર્જી કેવી રીતે ઊભી થાય તેના પર ચર્ચા કરવામાં આવી.
સોલ્યુશન અને સોલ્યુશન થકી ઇકોનોમી કેવી રીતે, ઇકોનોમીમાં એ કઈ રીતે પાર્ટ બની શકે, એ સોલ્યુશન તરફ આપણે બધાએ આગળ જવું છે. એટલે કોઈને પણ વેસ્ટ માટે કે ભાઈ આ વેસ્ટ છે એને ફેંકી દો, પણ વેસ્ટ ફેંકવા કરતા એને વેસ્ટ સારી રીતે ફેંકે, કેમ તો કે એને અંદર લાગે કે એની અંદરથી મારી આવક બનવાની છે, આવક થવાની છે, એ દિશામાં આપણે બધા આગળ વધી રહ્યા છીએ. હમણાં તો જેને કહેવાય કે ગોબર, તો ગોબરમાંથી પણ પૈસા મળે એ વિઝન માન્ય નરેન્દ્રભાઈએ આપ્યું છે અને એની ઉપર અત્યારે કામ થઈ રહ્યું છે કે આ પણ એક જગ્યાએ કલેક્ટ થશે, કલેક્ટ થઈને એમાંથી ગોબર ગેસ બને ને ગોબર ગેસ આપણને બધાને એ કામમાં. એટલે ખૂબ સારા વિઝન સાથે અત્યારે આપણે બધા કામ કરી રહ્યા છે. એની અંદર વેસ્ટ વોટરમાં સુરતનું ખૂબ સારું, સુરતને તો ખૂબ ખૂબ અભિનંદન. કાલે આખા દેશમાં સ્વચ્છ સિટી માટેનો એવોર્ડ મળ્યો છે. બે સાથે છે અત્યારે તો આપણે રહીએ કે બધા જ શહેર આવી રીતે સાથે રહે તો આપણને કંઈ વાંધો નથી, પણ કામ થઈ શકે એવું છે જ. અને કોઈ જગ્યાએ પહેલા તો હોતું નથી, પછી જ બધાએ કામ કરતા હોય છે અને એ જ વસ્તુ, એ જ સ્ટાફ, એ જ શહેર નંબર 1 ઉપર આવે, એટલે એનો મતલબ શું થઈ શકે કે ક્યાંક ને ક્યાંક આપણી આળસ હોઈ શકે, કાં તો ના કામ કરવાની વસ્તુ હોઈ શકે. ગમે ત્યારે ગમે તે વસ્તુ ઇફેક્ટ કરતી હોય, બધે ઘણા બધા ફેક્ટર એમાં તો ઇફેક્ટ કરતા હોય ને, એક વસ્તુ નથી હોતી. કારણ કે આપણે બધા સાથે કામ કરવા ટેવાયેલા છીએ ને, એક જણ માથે ના રહે ને. પણ આ વેસ્ટ વોટર એનો ખૂબ સારો દાખલો હું એટલા માટે કહું છું કે સુરતમાં જે છે કે વેસ્ટ વોટર એ લોકો ઇન્ડસ્ટ્રીઝને આપે છે, તો એ લોકો લગભગ એની અંદરથી 100 કરોડથી વધારે ઇન્કમ, 140 કરોડ રૂપિયા વાર્ષિક એમાંથી કમાય છે.
चढ़ करके इस 9 साढ़े 9 साल में काम किया है। पूरे देश के अंदर जो है SBM 20 और अमृत 20 के तहत वेस्ट प्रोडक्ट को रिसाइकलिंग करके उसको बायोगैस बनाना, सीएनजी बनाना, इलेक्ट्रिक बनाना, इसके लिए इस काम बड़ी तेज़ी से शुरू हुआ है। और कचरा मुक्त शहर भी बनाने हैं, कचरा मुक्त गांव भी बनाने हैं और उसके लिए बड़ी तेज़ी से काम कर।